નમસ્કાર. પ્રયાગ ખાતે મહાકુંભનો મેળો સંપન્ન થયો. જુનાગઢ ખાતે શિવરાત્રિનો મેળો પણ સંપન્ન થયો. આપણા કવિ રમેશ પારેખે સાહેબ એક ગઝલ લખી છે, મન પાંચમનો મેળો. આ મન પાંચમનો મેળો તો આપણી સાથે જ છે. દરેક માણસ વિચારોનો મહાકુંભ છે. દરેક માણસ વિચારોનો મહાકુંભ છે. બસ એને પવિત્ર ભાવથી જો વિચારો લઈએ તો જીવન જીવવાનો રસ્તો મળે એમ છે. આપણા શાસ્ત્રોમાં કીધું છે કે જીવ એ શિવ, છેલ્લે જીવ શિવમાં ભળી જાય. એટલે જ બારમાના દિવસે આપણે દીવો શિવના મંદિરે મૂકવા જઈએ છીએ. જો શિવ સોરી જો જીવ એ શિવ હોય ને તો દરેક રાત્રિ શિવરાત્રિ છે. માણસ માટે દરેક રાત્રિ શિવરાત્રિ છે. એ મનને સમજો, વિચારને સમજો. એ શિવરાત્રિ એ આપણા મનની રાત્રિ છે, એને સમજવાની છે. વરાછા રોડે હોર્ડિંગ લખેલું છે કે તમારે નબળા વિચારોને રોકવા હોય તો સારા વિચારોને ભરવા પડે તો રોકાય. આ મન એ વિચારોનો પ્રવાહ છે અને એમાં સારા વિચારો ભરવા જોઈએ. વિચારો જીવન છે, વિચારો જીવનનું ઘડતર કરે છે. અને એટલે જ લોકો સારું જીવે, લોકોની ગુણવત્તાવાળી લાઈફ બને, એટલે એની દિશા આપવા માટે Shree Saurashtra Patel Seva Samaj Surat તરફથી દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આ વિચારોનું વાવેતર કરવામાં આવે છે. આજે સોમો thursday thought, સોમો વિચારનો આ પડાવ છે. હમણાં ભાવેશભાઈ કીધું એમ આપણને આનંદ થાય. આમ તો ભારતની સંસ્કૃતિ એ ઉત્સવ ઘેલી સંસ્કૃતિ છે, ઉત્સવની સંસ્કૃતિ છે. એમાં વિચારોના ઉત્સવ, એક આપણે સુવર્ણ વિચારોનો સુવર્ણ મહોત્સવ ઉજવો, વિચારોનો અમૃત મહોત્સવ ઉજવો, અને આજે વિચારોની શતાબ્દી ઉત્સવ ઉજવી રહ્યા છે. આજે ખૂબ આનંદ થાય છે કે આ માનવ જાગૃતિને માનવના ઇતિહાસમાં આ નોંધ લેવાશે કે લોકોના ઘડતર માટે વિચારો આપવાની પ્રવૃત્તિ થતી હતી. આ સામાન્ય ઘટના નથી. અને આજે સ્ટેજ ઉપર મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે.
મહાભારતમાં આપણને ખબર છે, ગુરુ દ્રોણે જ્યારે એના વિદ્યાર્થીઓની પરીક્ષા લીધી કૌરવનું પાંડવોની, ત્યારે એક પક્ષી હતું, લોકોને અલગ અલગ દેખાણું. મને એવું લાગે છે કે નવ્વાણું વિચારો જેમાં રોપાયા હોય એમાંના મોટા ભાગના અહીંયા બેઠા છે, ત્યારે આજે સ્ટેજ ઉપર આ વિચારો માટેના મહેમાનો છે. ઘણાને આખું સ્ટેજ દેખાતું હશે, ઘણાને મહેમાનો દેખાતા હશે, કોઈને એકાદો વ્યક્તિ દેખાતો હશે, કોઈને વ્યક્તિમાં રહેલું હૃદય દેખાતું હશે, કોઈને વ્યક્તિમાં રહેલો વિચાર દેખાતો હશે. સ્વામીને જોઈને કોઈ વિચાર આવતો હશે, ગોવિંદભાઈને જોઈને વિચાર આવતો હશે, હર્ષદભાઈને જોઈને વિચાર આવતો હશે. બસ તમને આમાં શું દેખાય છે? આવા સ્ટેજ પરના મહામુલા મહેમાનોને એક વખત જોરદાર તાળીથી વધાવીએ. આજના આમ તો મહેમાનો જ વિચાર આપવાના છે, હું આજે વિચાર નથી આપવાનો. વિચારનું વાવેતર શું કરવા કરવાના છીએ એ મારે આજે કહેવાનું છે. આ પડાવ છે એમાં આપણે લેખાજોખા થવા જોઈએ. પણ મને આજે ખૂબ આનંદ થયો કે જેને આપણે કંઈક વિચારો માટે આદર્શ માનતા હોય એવા આજે આપણને મહેમાન મળ્યા છે. ગોવિંદભાઈ એટલે ગોવિંદભાઈ, એના વિશે આપણે વધુ વાત કરવી જ નથી, આપણે બધા જાણીએ છીએ. મન તો એ થાય કે માત્ર સાત ધોરણ ભણેલો વ્યક્તિ આઈઆઈએમને ઈસરોમાં લેક્ચર આપવા જઈ શકે, એ વિચારોની કેવડી મોટી તાકાત છે. મારે તમને એટલું જ કહેવું છે કે જીવનમાં જે તાકાત છે એ વિચારોમાં છે. વિચારો જ તમને દોડાવે, વિચારો જ તમને હસાવે, વિચારો જ તમને રડાવે અને વિચારો જ તમને ક્યાં સુધી પહોંચાડી શકે એનું શ્રેષ્ઠ ઉદાહરણ હોય તો ગોવિંદભાઈ ધોળકિયા છે. એના વિશે જેટલી વાતો કરીએ એટલી એટલી વધુ નથી કરવી. આપણા બીજા મહેમાન હર્ષદભાઈ મહેતા સાહેબ છે. વિચાર તો કરો, આઈપીએસ અધિકારી જેવી નોકરી કરતા હોય અને એક જ ઝાટકે એ નોકરીમાંથી નિવૃત્તિ લઈ લે, બસ મારે હવે જીવવું છે, કોઈ ફ્રેમમાં નથી જીવવું, આવો વિચારથી જે વ્યક્તિ આગળ વધી રહ્યા છે એવા સાહેબને જોરદાર તાળીથી વધાવે. મૂળ શિક્ષણના જીવ, એના પપ્પા શિક્ષક, એ પણ શિક્ષક થયા, પ્રોફેસર થયા, પછી આઈપીએસ અધિકારી બન્યા. પણ આજથી ચૌદ વર્ષ પહેલા જ્યારે આઈપીએસ અધિકારી બન્યા ત્યારે વીએમ એણે નક્કી કરેલું કે મારે પચાસ વર્ષ સુધી જ નોકરી કરવી છે.
અને નોકરીને હવે ચૌદ વર્ષ જ છે. મારે ચૌદ વર્ષમાં અઠ્યાવીસ ત્રીસ વર્ષ જેટલું કામ કરીને નોકરી છોડવી કરવી છે, એવું એમણે કામ કર્યું છે. એને સાંભળશો તો ખ્યાલ આવશે. મારે આજે લોકોને એક કેવું છે આ મહેમાન મારફત કે પચાસ વર્ષે હવે મારે કંઈક કરવું છે એવો વિચાર આવ્યો છે ને, વ્યક્તિને સાંભળવા જોઈએ, એના વિચારો આપણે જાણવા જોઈએ. એ વિચારમાં કંઈક તાકાત છે. હમણાં સરસ મજાની મહેતા સાહેબ પ્રાર્થના હતી, જીવન મારું સુગંધી બને. બસ એક જ અરમાન છે, જીવન સુગંધી બને. જીવન સુગંધી કેમ બને? શરીરમાંથી સુગંધ નથી આવતી તો સ્પ્રે એક કલાક રે. જીવન સુગંધી તો એને કહેવાય કે તમારા કાર્યોની સુવાસ લોકો સુધી જાય, એને જીવન સુગંધી બને. આ જીવન સુગંધી બનાવનાર આપણા મહાનુભાવ છે. એવા જ સાંઈરામભાઈ. એક કલા હોય, અરે વ્યવસાય હોય, ધંધો હોય, પણ સમર્પણ ભાવથી કોઈ કાર્ય કરે ને તો એના કાર્યની સુવાસ હોય. આ લોક સાહિત્યના તો ઘણા બધા આપણા કલાકાર મિત્રો ખૂબ સારું કામ કરે છે, પણ સાંઈરામભાઈ એટલે સાંઈરામભાઈ જીવનનો મર્મ સમજાવે. એની આ મહેનત છે ને સમર્પણ છે. અરે ભલે વોચમેનની નોકરી કરતા હોઈએ કે ડોક્ટરનું કામ કરતા હોઈએ, એ સમર્પણ ભાવથી કામ કરે ને તો કામ બોલતું હોય છે, કામ સુવાસ આપતું હોય છે. એવું સાંઈરામભાઈ કામ કર્યા છે. તમને સલામ છે, સલામ છે. એ દેશભક્તિની વાતો કરે, જીવનના મર્મની વાતો કરે, એમ લાગે કે આ ન્યાય એ કાર્યને આપી રહ્યા છે. અને અહીંયા પીપી સ્વામી પણ કામની સુવાસથી આદિવાસી વિસ્તારમાં અસંખ્ય લોકોના જીવમાં અંજવાળું પાથરી રહ્યા છે. સ્વામીને જોરદાર તાળીથી આપણે વધાવીએ. આદિવાસી વિસ્તારમાં જ્યારે એ કામ એણે શરૂ કર્યું ત્યારે પગમાં ચંપલ પહેર્યા વગર ખુલ્લા પગે એણે આદિવાસી બાળકોને બોલાવી બોલાવીને ભણાવવાનું કામ કર્યું. હમણાં હર્ષદભાઈ, ભરતભાઈ શાહ બેઠા છે ત્યારે હું વાત કરેલી ભગવાન માટેની કે સેવા સાધના છે, સેવા સાધના છે, પ્રયાસ એક સેવા સાધના છે. ગોવિંદભાઈનું ઉદાહરણ છે. સેવા પ્રાર્થના છે. મહેતા સાહેબ, તમે પ્રાર્થનાની માફક સેવામાં કામ કર્યું છે, એ તમારું ઉદાહરણ છે. પણ સેવા જ પરમાત્મા છે એ પીપી સ્વામીને લાગુ પડે છે. માણસ સાધુ થાય પરમાત્માને પ્રાપ્ત કરવા માટે, પણ એને એમ થયું કે આ સેવા છે ને માનવ સેવા છે, એ જ પરમાત્મા છે. આવું શ્રેષ્ઠ ઉદાહરણ હોય તો પીપી સ્વામી છે.
આ બધા વિચારો બેઠા છે અહીંયા, વ્યક્તિ નથી બેઠા, એવા પીપી સ્વામી બેઠા છે. આજના કાર્યક્રમનું સૌજન્ય જે મિત્રો તરફથી મળ્યું છે એવા નીતિનભાઈ કાળુભાઈ સાવલિયા, જેઓ ચિત્તલ ઓળિયા ગામના છે, એવા જ મહેશભાઈ પરસોત્તમભાઈ દેસાઈ, નીતિન કાળુભાઈ દેસાઈ અને મહેશભાઈ પરસોત્તમભાઈ દેસાઈ જેઓ ચિત્તલ ગામના છે, એના ભાઈ રાહુલભાઈ. આ એક નાનકડા યુવાનો આજથી ત્રીસ પાંત્રીસ ગુરુવાર પહેલાં એ કંઈક આવતા થયા. એને એમ થયું કે જીવનમાં આવા વિચારથી કામ કરવું જોઈએ, તો એ પ્રગતિ પણ કરી. આજે એવું માને છે કે આ વિચારોના આ કાર્યક્રમથી અમે જીવનમાં કંઈક પામ્યા છીએ, જીવતા પણ શીખ્યા છીએ. આ ખાસ સોમા કાર્યક્રમનું સૌજન્ય એ બે મિત્રો તરફથી છે અને જોરદાર તાળીથી વધાવ્યું. આજે જ એણે ઓફિસનું કંઈક ડબલ એક્સપાન્શન કર્યું અને બિઝનેસ વધાર્યો, એટલે ફોન આવ્યો કે સાહેબ હવે આવતા બસોમાં દ્વિશતાબ્દી વિચારોનું ઉજવાઈને એ આખું સૌજન્ય અમે બે મિત્રો આપશો, કારણ કે અમારે એટલું આપવું છે. એમને જોરદાર તાળીથી વધાવી. હમણાં સન્માન કર્યું બીજા દાતાઓનું. સોએ સો ગુરુવારમાં હું પણ હાજર નથી રહી શક્યો, મારે ત્રણ ચાર રજાઓ પડી હશે. હોએ હો ગુરુવારમાં હાજર એવો બેસ્ટ સ્ટુડન્ટ અમારે અંકિતભાઈને આપણે જોરદાર તાળીથી વધાવીએ. અહીંયા ઉપસ્થિત કેટલા બધા અહીંયા વિચારના વાહક તરીકે આવી ગયા છે એવા મહાનુભાવો બેઠા છે, દાતા ટ્રસ્ટીઓ મોટી સંખ્યામાં. સાયરામભાઈ, તમે માનો છો એવું નથી, મોટી સંખ્યામાં બહેનો વિચારોમાં આવે છે. હા, મોટી સંખ્યામાં બહેનો આવે છે. બહેનો માટે જોરદાર તાળીથી વધાવજો. ક્યારેય પણ ગોવિંદભાઈ હોય કે અમે હોય, એ લેક્ચર આપવાનું થાય, ભાષણ આપવાનું થાય તો શિક્ષકો બેઠા હોય તો વધુ ગમે, કારણ કે એ વાહક બને. અને બહેનો બેઠા હોય તો એ વધુ ગમે, કારણ કે પરિવાર માટે વાહક બને. એટલે બહેનોની આજની સંખ્યા અમને વિશેષ ગમે છે, એની અમે નોંધ પણ લઈએ છીએ. આપ સર્વને આ વિચારોના શતાબ્દી મહોત્સવ ઇતિહાસ આની નોંધ લેશે, ઇતિહાસ નોંધ લેશે. એમાં આપણે આવ્યા હતા, એના આપણે સાક્ષી બન્યા છીએ. લાભ સૌને આવકારી હું અભિનંદન આપું છું. પણ તમારા બધાના હૃદય કુંજમાં રહેલા શિવરૂપી પરમાત્માને પણ હું વંદન કરું છું. આજે મેં કીધું એમ, વિચારો તો આજે મહાનુભાવોને આપણે લેવા છે. મારે વિચારો આપણે શું કરવા આપીએ છીએ, બસ એની જ વાત કરવી છે. આજે દસમા બારમાની બોર્ડ પરીક્ષા ભરતભાઈ શરૂ થઈ. એક ઘેરે નહીં, અસંખ્ય ઘેરે બનેલી ઘટના હું તમને કહું છું. બાળક દસમાની પરીક્ષા આપવાના હતા એટલે ઘણા ગભરાતા હોય, ડરતા હોય. એટલે મમ્મીએ કીધું કે દીવો કર, મંદિરમાં દીવો કર્યો.
એના મમ્મી બાજુ ઊભા હતા તો એને પગે લાગ્યો, પેપર સારું જશે. એના દાદીમાનો ફોટો હતો, બાળકે એને નમન કર્યા. દાદા બહાર બેઠા હતા, એ દીકરો દાદા પાસે ગયો, દાદા ઊભા થઈ ગયા, એને ભેટી પડ્યા અને ખંભા પર હાથ ઠપકા ઠપકા કીધું કે તું મનથી મજબૂત થઈ જા, હિંમત રાખ, તારું પેપર સારું જશે. હવે વિચાર એ કરવાનો છે, મનથી મજબૂત થવું એટલે શું, હિંમત રાખવી એટલે શું, આ બધું સમજવાની જરૂર છે. એ મંદિરમાં દર્શન કરે ત્યારે જે વેવ આવે છે એ આશીર્વાદ છે ખબર નથી, તમારું મન મજબૂત થાય છે. એ દાદીના ફોટાને નમન કરે છે ત્યારે એ મજબૂત થાય છે. દાદાનો વાહો ઠપકારે છે ત્યારે મન મજબૂત થાય છે. આ મનને મજબૂત કરવાનું છે. આ બધા તો એના માધ્યમો છે, સોર્સ છે તમારી મનને મજબૂત કરવા માટેના. માત્ર મંદિરે પગે લાગવાથી મન મજબૂત નથી થતું, તમારા મનને તમારે મજબૂત કરવું પડે. આ વસ્તુ આપણે સમજવાની છે. મન જ જીવનનો આધાર છે. એટલે જ કીધું કે આ વ્યક્તિ વિચારોનો મહાકુંભ છે. આ વિચારોને આપણે ઘડવાના છે. પણ મને સૌથી વધુ ગયા રવિવારનો ફૂલસાબ વાંચો તો છેલ્લે પાને હમણાં મોરારી બાપુની કથા બેઠી છે, એનો લેખ આવે, મોરારી બાપુ શું બોલ્યા ગયા રવિવારે. મોરારી બાપુએ બસ એક જ વાક્ય જો સમજાય ને તો આપણે કેમ જીવવું એની ખબર પડે. કોઈ વ્યક્તિએ ભાવકે પ્રશ્ન પૂછ્યો હશે કે ઈશ્વર પ્રાપ્તિ કેમ થાય, અલગ અલગ આ સાધના કરવાથી થાય કે કથા સાંભળવાથી થાય, ઈશ્વર ક્યાંથી મળે? એટલે બાપુએ બહુ સરસ જવાબ આપ્યો કે ઈશ્વર આ સાધનોમાંથી નથી મળતો, એ તો પ્રાપ્તિ કરવા માટેના સોર્સ છે, પણ ત્યાંથી પ્રાપ્ત નથી થતો. બાપુએ લખેલું છે, કીધેલું છે એની કથામાં, ઘણું કીધું હશે, એમાંથી થોડુંક લખાણું હશે ને એમાંથી હું થોડુંક યાદ રહ્યું તમને કહું છું. બાપુએ બહુ સરસ વાત કરી કે આ સાધના અને કથા, સાધના અને કથાઓ તમારા ચિત્તને શુદ્ધ કરે છે. સાધના અને કથાઓ તમારા ચિત્તને શુદ્ધ કરે છે, એટલે તમે તમારા આત્માને બરાબર ઓળખી શકો છો. આપણે આપણા આ જે શિવ કયો, પરમાત્મા કયો, પરમાત્મા કહો, એને નજીકથી જોવા માટે ચિત્ત શાંત થવું જોઈએ. આ એનાથી થાય છે. આ સંતો પણ આવું કહે છે, એ આપણને ખ્યાલ હોવો જોઈએ. બસ આ વિચારોની અદ્ભુત તાકાત છે. એ વિચારો, એટલે વિચારોનું વાવેતર આપણે કરીએ છીએ. સોળ ત્રણ બે હજાર ત્રેવીસ બસ બે પાંચ યુવાનો હતા કે આપણે દર ગુરુવારે એક સમયે મળીએ ને તો આ હોસ્ટેલનું કામ હાલે છે, એમાં આપણે વધુ સારું કામ કરી શકીએ. એટલે દર ગુરુવારે મળવાનું શરૂ કર્યું અને એ મળતા મળતા આખી વિચાર યાત્રા આ શતાબ્દી મહોત્સવ સુધી પહોંચી ગઈ, એનો ખ્યાલ પણ ન રહ્યો. બસ એક જ આશય છે કે આપણે ગુણવત્તાવાળું જીવન જીવીએ, ગુણવત્તાવાળું જીવન. આજે માણસ થાકેલો છે, એને ભાર લાગે છે, જીવવાનો ભાર લાગે છે. ખરેખર તો શાળામાં ભાર વગરનું ભણતર આપણે વાતો કરીએ છીએ, હવે એવી વાતો કરવાનો સમય આવ્યો છે, ભાર વગરનું જીવતર. આ ભાર ઓછો કરવો છે. એ ભાર કેમ ઓછો થાય? એ સારા વિચારથી હળવો થાય. એટલા માટે આ વિચારોનું વાવેતર આપણે કરીએ છીએ. બસ આજે આવડા શતાબ્દી મહોત્સવના મુકામે એટલી સ્પષ્ટતા છે કે આ દર ગુરુવારે વિચાર આવવાનો એક જ માત્ર હેતુ છે, આપણે સારું જીવીએ. કીધું ને, માણસને હવે ઘર બહાર નીકળતા ડર લાગે છે. કોરોના મહામારીમાં નહોતા ડરતા, એટલા હવે જીવનથી ડરીએ છીએ. ધંધામાં આમ થશે, આમ થશે, તેમ થશે. આ ડરમાંથી બહાર નીકળવાનો એક જ આપણી પાસે રસ્તો છે, મનને મજબૂત કરવાનું છે, મનને હળવું કરવાનું છે. અને આ વિચારો દ્વારા આપણે આ મનનું ઘડતર કરીએ છીએ. બસ આપણા બધાનું જીવન આખા વિચારમાં મહેતા સાહેબ અમારી બોર્ડર છે કે આપણે એવી જ વાતો કરવી, એવા જ વિચારો આપવા કે આપણું આરોગ્ય, હેલ્થ, આપણી વેલ્થ અને હેપીનેસને જ કેન્દ્રમાં રાખી આ વિચારનું વાવેતર કરીએ છીએ. અમારે માણસ ઘડવા છે, અમારે રાષ્ટ્રના સારા નાગરિકો ઘડવા છે, એવા ઉદ્દેશથી આ વિચારનું વાવેતર થાય છે. Thank you very much. ખૂબ ખૂબ આભાર.